હા હો, મજા આવે. ગયું ને મારું આવ્યો તો જોરદાર.
Welcome back once again, The Great Hansaben વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જઈએ છીએ બોલિંગ રમવા માટે. તો મમ્મીને લઈને જાઉં છું કે જોઈએ કેવો એક્સપિરિયન્સ રહેશે અને એને રમવામાં મજા આવે છે કે નથી આવતી. મમ્મી, ક્યાં જવાનું છે?
આપણે દડે રમવા જવું છે.
દડે રમવા નહીં, બોલિંગ રમવા.
બોલિંગ રમવા જવું છે.
તું ગઈ છો ક્યારે રમવા?
નાની હતી ને તે બહુ રમતી હતી.
અચ્છા, એટલે ઈ નથી રમવા જવાનું અત્યારે?
તો?
કઈ નહીં, ચાલ તું રમવા આવ્યું એટલે તને ખબર પડે.
મેં કીધું એવું રમવાની છે.
ના ના, તો જઈએ.
જઈએ હાલો.
બોલિંગ રમવા માટે બધા રેડી થઈ ગયા છે અને બધા ધીમે ધીમે નીચે જાય છે. અંકલ, બોલિંગ રમી લેવું ને આજે?
હા હા, રમી લઈએ.
અંકલ કે આજે અહીંયા જર્મનીમાં બોલિંગ રમી લઈએ.
મને ક્રિકેટ નહીં રમી, બોલિંગ રમતો.
યસ યસ, તો પાછળની સાઈડ બધા લોકો રમે છે. અહીંયા બોલિંગ માટે આવ્યા છીએ અને સન્ડે છે એટલે બહુ ટ્રાફિક નથી, કેમ કે સન્ડે જનરલી આ લોકો આરામ કરતા હોય, સૂતા હોય, એટલે આપણે લોકો આવ્યા છીએ. તમે જુઓ પાછળની સાઈડ લોકો શૂઝ ને એવું બધું ચેન્જ કરે છે. હું કે મમ્મી, રમવાનું છે ને?
હા હો, મજા આવે.
એવું છે એમ ને? વચ્ચે તોડ્યું આ બધું.
યા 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 યા.
હું કે મમ્મી?
બોલ ને ભાઈ.
મજા આવે એવું છે ને?
મજા આવે એવું તો જોરદાર.
તો પાડ્યા ને એકવાર. આને પપ્પા રમવા લઈ જાય છે, બહુ મજા આવે.